નમસ્કાર, સમાચારો સાથે હું છું મનવી. વાત કરીશું મહત્વના સમાચાર વિશે. ચીનથી આ મહત્વના સમાચાર મળી રહ્યા છે. ચીનમાં ભૂકંપનો આંચકો આવ્યો છે અને ચીનમાં ૬.૨ની તીવ્રતાના ભૂકંપના આંચકાના કારણે હાહાકાર મચ્યો છે. રાત્રે 11:59 કલાકે આ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ચીનમાં ભૂકંપે જાણે કે ચારેકોર તબાહી મચાવી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ચીનના ગાસુ પ્રાંતમાં આ ભૂકંપનો આંચકો અનુભવવામાં આવ્યો છે. લોકોમાં અફરાતફરી અને દહેશતનો માહોલ જોવા મળ્યો છે. ભૂકંપ ૬.૨નો તીવ્રતાનો હતો અને ભારે ભૂકંપ આવવાના કારણે મૃત્યુઆંક વધે તેવી આશંકા છે. ભૂકંપના કારણે 200થી વધુ લોકોના કરુણ મોત નીપજ્યા હોવાના આંકડા સામે આવી રહ્યા છે. આ સાથે સાથે ભૂકંપના કારણે 230થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા. તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવાની કામગીરી હાલ પૂરજોશમાં કરવામાં આવી રહી છે. સ્થાનીય પ્રશાસન દ્વારા કામગીરી કરાઈ રહી છે. ભૂકંપના કાઉન્ટી ડિયાઓજી, કિંઘઈ સહિતના જે પ્રાંતો છે, જે વિસ્તારો છે કે જ્યાં સૌથી વધુ ભૂકંપની અસર જોવા મળી. ૬.૨ની તીવ્રતાનો આ ભૂકંપનો આંચકો અનુભવવામાં આવ્યો, જેના કારણે ચીનવાસીઓમાં દહેશત અને અફરાતફરીનો માહોલ છે. ચીનના ગાસુ પ્રાંતમાં સોમવારે મોડી રાત્રે ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ૬.૨ની આંકવામાં આવી. આ ભૂકંપના કારણે 111થી વધુ લોકોના મોત થયા. મોતનો આંકડો વધવાની આશંકા. તો આ સાથે સાથે 230થી વધુ લોકો ઘાયલ થયા. તો સોમવારે રાત્રે 11:59 કલાકે ઉત્તર પશ્ચિમ ચીનના ગાસુ પ્રાંતમાં જોરદાર ભૂકંપ આવ્યો. આ મામલે ગાસુના પ્રાંતીય ઇમરજન્સી મેનેજમેન્ટ વિભાગે જણાવ્યું કે ભૂકંપની તીવ્રતા એટલી મજબૂત હતી કે ઘણી ઇમારતો ધરાશાયી થઈ ગઈ. કહેવામાં આવી રહ્યું છે કે આંકડો હજુ વધવાની શક્યતા છે. તો ચીનમાં કુદરતનો કહેર છે. ચીનમાં રાત્રે 11:59 કલાકે ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે. ભૂકંપની ભયાનક તીવ્રતાને કારણે લોકો મોતનો કોળિયો બન્યા છે. સમગ્ર ઘટનામાં 111થી પણ વધુ લોકોના મોત નીપજ્યા. આ આંકડો વધવાની શક્યતા. 320થી વધુ લોકો ઇજાગ્રસ્ત હતા. તમામ લોકોને સારવાર માટે ખસેડવાની કામગીરી હાલ પૂરજોશમાં પ્રશાસન દ્વારા કરવામાં આવી રહી છે. ચીનના ગાંસુ પ્રાંતમાં કુદરતનો કહેર જોવા મળ્યો છે. વધુ એક વખત ચીનમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. સ્થાનીય પ્રશાસન દ્વારા પૂરજોશમાં હાલમાં રાહત અને બચાવ કામગીરી કરવામાં આવી રહી છે. મૃતકો અને ઘાયલોનો આંકડો વધે તેવી સંભાવના છે. લોકોને આ કાટમાળમાંથી બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે. ભૂકંપનું કેન્દ્ર 10 કિલોમીટર ઊંડાઈએ દેશાંતરમાં નોંધવામાં આવ્યું છે. તો ચીનમાં કુદરતનો કહેર જોવા મળ્યો. તો કેમ ભૂકંપ આવે છે તેના પર નજર કરીએ તો પૃથ્વી ટેક્ટોનિક પ્લેટો પર સ્થિત છે, જેમાં એની નીચે તરલ પદાર્થ આવેલા હોય છે. કેવી રીતે ભૂકંપના આંચકા આવે છે તેના પર જો નજર કરીએ તો જેના કારણે ટેક્ટોનિક પ્લેટો છે તે તરતી રહે છે. કેટલીક વાર પ્લેટ અંદરો અંદર અથડાય છે.
આ પ્લેટો છે તે અંદર અંદર અથડાતા એક ઉર્જા પેદા થાય છે. વારે ઘડીએ પ્લેટ અથડાતા કેટલીક પ્લેટ વળી પણ જતી હોય છે. કેવી રીતે ભૂકંપના આંચકા અનુભવાય છે? વધુ દબાણ પડવાથી કેટલીક વખત પ્લેટ તૂટી પણ જતી હોય છે. પ્લેટ અંદરો અંદર અથડાય છે, જેના કારણે પ્લેટ તૂટી જાય છે. એવામાં નીચેથી નીકળેલી ઉર્જા બહાર નીકળવાનો રસ્તો શોધતી હોય છે, જેને કારણે ડિસ્ટર્બન્સ બને છે અને તેને આપણે ભૂકંપ કહીએ છીએ. ભૂકંપ કેવી રીતે આવે છે તેના પણ સમગ્ર સ્થિતિ પર આપણે નજર કરી. જે રીતે પૃથ્વી છે તે ટેક્ટોનિક પ્લેટો પર સ્થિત છે, જે પ્લેટો છે તે એકબીજા સાથે અથડાય છે અને અથડાતા જે ઉર્જા પેદા થાય છે, ઉર્જા છે તે બહાર નીકળવાનો રસ્તો શોધે છે અને તેને ભૂકંપ કહેવામાં આવે છે. ચીનમાં જે ભૂકંપનો આંચકો અનુભવાયો છે, 6.2ની તીવ્રતાથી ભૂકંપ ચીનમાં આવ્યો. તો ચીનમાં વધુ એક વખત કુદરતનો કહેર જોવા મળ્યો છે. 6.2ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો ચીનમાં અનુભવાયો છે. લેટેસ્ટ અપડેટ સાથે અમારા સહયોગી કામેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. કામેશ, ભૂકંપનો આંચકો ચીનમાં વધુ એક વખત જોવા મળ્યો છે, મોતનો આંકડો સતત વધી રહ્યો છે, હાલમાં શું પરિસ્થિતિ જોવા મળી રહી છે?
બિલકુલ અન્વી, આપને જણાવી દઉં કે કહી શકાય છે કે ચીનમાં હવે કુદરતે થપાટ મારી છે ને એ ચોક્કસ અહેવાલ સાચો ઠરી રહ્યો છે, કારણ કે ગઈકાલે રાતની જો વાત કરવામાં આવે તો રાત્રે 11:59 ચીનના ગાન્સુ પ્રાંતમાં ભૂકંપના ભયાવહ આંચકા અનુભવાયા હતા ને જેને લઈને એક બાજુ અફરાતફરીનો માહોલ મચી ગયો હતો. ભૂકંપના આંચકાએ અટકવાનું નામ ન લેતા સતત આંચકાનો માહોલ ચાલુ રહ્યો હતો. અને સૌથી મહત્વની વાત અન્વી એ સામે આવી રહી છે કે રિક્ટર સ્કેલ ઉપર 6.2ની તીવ્રતા નોંધવામાં આવી છે, એટલે ચોક્કસ કહી શકાશે કે જે તીવ્રતાની જો વાત કરવામાં આવે તો ખૂબ વધારે પડતી તીવ્રતા કહી શકાશે ને જેને લઈને ભૂકંપને લીધે ચીનમાં ચારેકોર તબાહીનો મંઝર જોવા મળી રહ્યો છે. જે અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યો છે તેની જો વાત કરવામાં આવે તો હાલમાં મળતી જાણકારી અનુસાર 200થી વધુ લોકોના કરુણ મોત નીપજ્યા હોવાનો એક અહેવાલ સામે આવી રહ્યો છે. આ ઉપરાંત 230થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનો અહેવાલ પણ સામે આવ્યો છે. સ્થાનીય પ્રશાસનના હાથ હવે ક્યાંક ને ક્યાંક ટૂંકા પડતા હોય તેવો અહેવાલ પણ મળ્યો છે, કારણ કે જે રીતના ભૂકંપે ચારેકોર તબાહી મચાવી છે તેને લઈને ઠેર ઠેર ઇમારતો ધરાશયી થઈ ગઈ છે. કેટલાય લોકો હજી કાટમાળમાં દટાયેલા જોવા મળી રહ્યા છે. બીજી બાબત એ પણ સામે આવી રહી છે કે સ્થાનીય પ્રશાસન દ્વારા રેસ્ક્યુ ઓપરેશન તાત્કાલિક ધોરણે હાથ ધરવામાં આવી રહ્યું છે. ઇજાગ્રસ્તોને બહાર કાઢીને તાત્કાલિક ધોરણે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. બીજો એક અહેવાલ એ પણ પ્રાપ્ત થઈ રહ્યો છે કે સ્થાનીય હોસ્પિટલોની જો વાત કરવામાં આવે તો હોસ્પિટલોમાં ડોક્ટરો ખડે પગે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ઇમરજન્સી સુવિધાની જો વાત કરવામાં આવે તો તેને લઈને પણ કહી શકાશે કે ક્યાંક સ્થાનિકોને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે અત્યારનો જે માહોલ જે છે તેને લઈને તમામ લોકો સ્થાનીય લેવલે ગભરાઈ ગયા છે. ચારેકોર કહી શકાશે કે તબાહીનું મંઝર જોવા મળી રહ્યું છે. ગઈકાલની રાત એ ચીન માટે ગોઝારી સાબિત થઈ, કારણ કે તમામ લોકોએ જે રાત જે છે ગઈકાલની રાત એ ઠંડીની વચ્ચે રસ્તા ઉપર વિતાવવી પડી હતી. અને બીજી બાબત એ પણ સામે આવી રહી છે, હાલમાં પણ રેસ્ક્યુ ઓપરેશન વધારે ચાલુ છે. અને બીજી મહત્વની વાત એ છે કે અત્યારે જે મોતનો આંકડો આવ્યો છે એ ખરેખરમાં અચરજ પમાડે જેવો છે, કારણ કે 200 લોકો કાળના ખપ્પરમાં હોમાઈ ગયા છે, 200થી વધુ લોકોના કરુણ મોત નીપજ્યા છે. આ સાથે જ હજી પણ એવી જાણકારી મળી રહી છે કે મૃત્યુ આંક અને ઈજાગ્રસ્તોનો આંક હજી પણ વધે તે શક્યતાને અન્વી નકારી શકાય તેમ નથી. બીજી બાબત એ પણ સામે આવી રહી છે કે ચીનમાં રાત્રે ભૂકંપ આવ્યો ત્યાર પછી તે અટકવાનું નામ નથી લઈ રહ્યો. હજી પણ અત્યારના સમયે પણ જે સ્થાનીય અહેવાલ મળી રહ્યો છે તે પ્રમાણે હજી પણ રિક્ટર સ્કેલ ઉપર નાના નાના આફ્ટર શોક જેને કહેવાય એ ભૂકંપના આંચકા યથાવત જ છે ને, જેને લઈને ચીનવાસીઓની જો વાત કરવામાં આવે તો તે લોકોમાં અત્યારે ગભરાહટનો માહોલ જોવા મળી રહ્યો છે. તમામ લોકો એક જ પ્રાર્થના કરી રહ્યા છે કે તેમને રક્ષણ મળે અને પોતાનું પરિવાર બચે, જેને લઈને તે લોકો અત્યારે ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે. સ્થાનીય પ્રશાસન ખડે પગે કામ કરી રહી છે અને બીજી એક બાબત એ પણ સામે આવી રહી છે કે આગામી દિવસોમાં ચીન કેવી રીતના બેઠું છે તે પણ એક સવાલ છે, કારણ કે અર્થવ્યવસ્થાની જો વાત કરવામાં આવે તો ચીનની અર્થવ્યવસ્થા કહી શકાશે કે ખૂબ ઉચ્ચતમ પ્રકારની છે. વિશ્વના દેશોની કમ્પેરિઝનની જો વાત કરવામાં આવે તો ચીનનો જે વિકાસનો જે ગ્રાફ જે છે તે પણ ખૂબ ઊંચા પ્રકારનો છે. ત્યારે આ ભૂકંપે કુદરતે ચીનને થપાટ મારી છે ને જેને લઈને અત્યારે ખૂબ ખરાબ સ્થિતિનું ચીનમાં નિર્માણ થયું છે. આગામી સમયમાં હજી પણ મોતનો આંકડો વધે તો નવાઈની વાત નથી અને હવે જોવાનું એ રહેશે કે કેવી રીતના આગળની કાર્યવાહી કરવામાં આવે છે. જી.
બિલકુલ, આભાર કામેશ જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા માટે.